હેલો ગાઈસ, હું છું જિગ્નેશ અને તમે જોઈ રહ્યા છો ગુજ્જુ જિગ્નેશ રિવ્યૂ. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક મૂવી જેનું ટ્રેલર જોતાની સાથે જ આપણા દિલમાં એક મીઠાશ આવી જાય. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું એક એવી મૂવી જેનું નામ છે મિસરી. ટ્રેલર જોતાની સાથે તો મને એવું જ જોવા મળ્યું અને લાગ્યું કે લવ, ઇમોશન અને મ્યુઝિક, આ ત્રણેયનો કોમ્બો જોવા મળી રહ્યો છે આપણને. ટ્રેલર તો સારું છે અને મૂવી પણ ઘણું સારું બનાવ્યું છે. જેની સ્ટાર કાસ્ટની આપણે વાત કરીએ તો એની અંદર રોનક કામદાર અને માનસી પારેખ, આ બંનેની કેમિસ્ટ્રી જોવા મળવાની છે. મૂવી તો સારું બનાવ્યું હશે, કેમ કે એની અંદર એક દિલમાં મીઠાશ આવી જશે એ રીતે દર્શાવેલું છે. આપણને આ મૂવીમાં લવની ભવાઈ, ત્રિષા ઓન રોક્સ અને સૈયારા મૂવીની વાઇબ જોવા મળશે, જેનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક તો તમારા દિલને સ્પર્શી જ જશે. મને તો આ મૂવી ઘણું સારું લાગે છે, જેના રિવ્યૂ પરથી હું તમને કહી શકું છું. તો જો તમે પણ ગુજરાતી મૂવીના લવર છો અને તમને પણ ગુજરાતી મૂવી જોવું ગમે છે તો આ ટ્રેલર જોઈ શકો અને આ મૂવી પણ તમે તમારા નજદીકી સિનેમાઘરમાં જોવા જઈ શકો છો. આ મૂવી આવી રહ્યું છે 31 ઓક્ટોબરના રોજ. તો મારા સૌ ચાહકો અને મારા ફેન ફોલોઅરને એક જ રિક્વેસ્ટ છે કે તમે નજદીકી સિનેમાઘરમાં જાઓ અને આ મૂવી જુઓ. અને જો તમને આ ટ્રેલર જોઈને લાગ્યું હોય અને તમારા દિલમાં જો મીઠાશ આવી હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આપણી ચેનલ ગુજ્જુ જિગ્નેશ રિવ્યૂને સબસ્ક્રાઈબ કરો અને આવી જ રીતે આવનાર બધા વિડીયા તમે જોતા રહો. તો આજે આટલું જ, મળીએ હવે આપણે આવતા વિડીયોમાં. ચલો, બાય.